નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ રાશિના લોકોના ભાગ્યમાં ભગવાન શનિદેવ કરવાના છે સુધારો, જાણો કઈ છે આ રાશિઓ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આવનારો સમય શનિદેવની કૃપાથી શુભ રહેવાનો છે. તમે તમારી ભવિષ્યની યોજનાઓ પર સમજી વિચારીને નિર્ણય લઈ શકો છો જે તમારા માટે શ્રેષ્ઠ રહેશે. પ્રેમ સંબંધમાં સુધાર આવશે. ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બની રહેશે. તમારા દ્વારા કરવામાં આવેલ દરેક પ્રયત્ન સફળ રહેશે. સંબંધીઓ સાથે સારો સમય પસાર થશે. આવકમાં વૃદ્ધિ થશે. તમારા વિચાર સકારાત્મક બની રહેશે. કેટલાક નજીકના લોકોનો સાથ સહકાર પ્રાપ્ત થશે. કુંભ રાશિની વાત કરીએ તો શનિદેવની કૃપાથી આ રાશિના આવનારા સમયમાં તેમની કિસ્મત હીરાની જેમ ચમકી ઉઠશે. એવા લોકો સાથે સંપર્ક વધશે જેનાથી તમને ભવિષ્યમાં લાભ પ્રાપ્ત થશે. તમારા કામકાજની ખૂબ જ પ્રશંસા થશે. કાર્યક્ષેત્રમાં વૃદ્ધિ અને આવકમાં વધારો થવાના યોગ છે. સમાજમાં તમારી લોકપ્રિયતા વધશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમે તમારા ઘર પરિવારના લોકો સાથે આરામદાયક સમય પસાર કરી શકશો. ધન રાશિની વાત કરીએ તો આ રાશિના લોકો માટે આવનારો સમય ખૂબ જ સારો રહેશે. શનિદેવની કૃપાથી જે લોકો શિક્ષાના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને સફળતા પ્રાપ્ત થશે. રચનાત્મક કાર્યમાં તમારી રુચિ વધી શકે છે. કાર્યક્ષેત્રમાં તમે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી શકો છો જે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. સિંહ રાશિની વાત કરીએ તો શનિદેવની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહેશે. તમે તમારી વ્યાપાર અને કાર્યક્ષેત્રમાં એકધારી સફળતા પ્રાપ્ત કરશો. મિત્રો પાસેથી તમને સારો લાભ પ્રાપ્ત થવાના યોગ છે. જે લોકો સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલ છે તેમને પોતાના કામકાજમાં સારો નફો મળશે. સરકારી અધિકારીઓનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. આવનારા સમયમાં તમારી આવકમાં વૃદ્ધિ થશે અને દરેક અલગ અલગ સ્ત્રોતમાંથી લાભ પ્રાપ્ત થશે. જીવનસાથી અને બાળકોની સાથે હસી ખુશી સમય પસાર થશે અને સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.